હવે આમાં અમે તો શું ખાઈ લઈએ, ખેડૂતો તો અટાણે ભરવાનો વારો આવ્યો છે.
જો આવી રીતે બધો જ પાક નિષ્ફળ જાય તો કેટલી કેટલી કપરી પરિસ્થિતિ ઉત્પન્ન થાય ખેડૂતો માટે.
આ ગઈ અમે કર્યું એમાં અમે કમસે કમ એક એક વીઘે 20-20 હજાર રૂપિયાનો ખર્ચો.
તમે ઉઠાવ્યો. મોટા સમઢિયાળા ગામની અંદર ખેડૂતોની પરિસ્થિતિ એવી છે, કોઈને 10 વીઘા, કોઈને 20 વીઘા, કોઈને 15 વીઘા જે મગફળીનો પાક છે, ડુંગળીનો પાક છે, સોયાબીનનો પાક છે, એ તદ્દન આ જે ચોમાસાની સિઝનનો પાક એકદમ નિષ્ફળ ગયો. આ 4 મહિનાથી જે પાક નિષ્ફળ ગયો છે એમાં આજ દિન સુધી કોઈ પણ અધિકારી કે કોઈ પણ રાજકીય લોકોએ એ ખેડૂતનો અવાજ આજ દિન સુધીમાં ઉપાડવામાં નથી આવ્યો.
હાલ આપણે girgadhda તાલુકાના સમઢિયાળા ગામમાં સીમ વિસ્તારમાં આવ્યા છે કે જ્યાં આપણે જોઈ શકાય કે પાણી આ રીતે ભરેલું છે, બરોબર. હવે આ પાણી તો એટલું ભરેલું છે, પણ જે ખેતર વિસ્તાર છે તો ખેતર વિસ્તારની અંદર પણ પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં ભરાયેલું છે. તો આપણે આગળ જઈ અને જે પણ વિસ્તાર, જે પણ ખેતી, જે પણ વાડીઓમાં પાણી ભરાયેલું છે એની આપણે મુલાકાત લેશું, ખેડૂતો સાથે વાત કરશું અને જે જે ખેડૂતોના પાક બગડેલા છે, જેમાં પાણી ભરાવાથી પૂરેપૂરો જે પાક હતો, માંડવી, સોયાબીન કે અન્ય જે પાક હતા એ બધા જે તે પાક પાછા જમીનમાં ઉગેલા છે અને બધો પાક જે છે ખેડૂતનો બરબાદ થયેલો છે. હાલ આપણે નન્નુભાઈના ખેતરમાં ઊભા છીએ, જ્યાં આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે માંડવી જે ખેતરમાં ઉગેલી છે અને આ જે 11 વીઘાના નન્નુભાઈએ જે રીતે વાત કરી કે 11 વીઘામાં માંડવી અને જે અડદ હતા એ ઉગેલા છે. આ બધું આપણે જોઈએ તો આપણી નજરની સામે જ છે કે માંડવી કઈ કઈ રીતની જમીનમાં ઉગી ગઈ છે અને જે પણ પાક લેવાનો છે, મતલબ તો ખેડૂતને જે ખર્ચો થયો છે એ ખર્ચાનું પણ વળતર નહીં થયું હોય. આપનું નામ?
નનુભાઈ ગગજીભાઈ કોરાટ, ગામ મોટા સમઢિયાળા.
આપણે કેટલા વીઘા છે તમારે ખેતર?
આ ખેતર મારે 14.5 વીઘા જમીન છે, એમાં 10 વીઘાની માંડવી છે અને બાકીના અડદ છે.
બરોબર. અને બધો પાક મતલબ જે પાણી લાગી ગયું તો અમુક તો માંડવી ઉગી ગઈ છે અને અડદ એ પણ ઉગી ગયા છે.
હા, એ અડદમાં કાંઈ લેવા જેવું છે નહીં અને આ માંડવી બધી ખરી ગઈ ને ઉગી ગઈ, વરસાદ જ એવા છે અને પાણી બધે ચાલુ થઈ ગયા છે.
કેટલો સમય પાણી ભરાયેલું હતું ખેતરમાં?
ખેતરમાં લગભગ 20 દિવસથી પાણી એમને ચાલુ જ છે. માણસો આવે તો આપણે કહીએ એમ.
સર્વે કરવા કોઈ આવે તો જોઈ જાય ને આ બધું તપાસ કરી લે તો સરકારશ્રીને વિનંતી કાંઈક જે કાંઈ થોડું ઘણું ઓલું કરી શકે તો ખેડૂત માટે સારું.
માંડવી કેટલા વીઘામાં છે?
માંડવી છે, આ 11 વીઘાની માંડવી છે.
11 વીઘાની માંડવી છે. અને અડદ આપણે કેટલા વીઘાના છે?
બાકીના અડદ. એટલે 1 એકરના અડદ છે.
1 એકરના અડદ છે. આ બધો પાક તમારે. હાલ આપણે નારણભાઈના ખેતરમાં ઊભા છીએ અને ત્યાં આપણે જોઈ શકાય કે આ જે માંડવી છે એ કઈ રીતે મતલબ બગડી ગઈ છે અને પૂરેપૂરો જે પાક છે એ
આવી સિઝન થઈ
સડી ગયેલો છે.
જો આવી આખા ખેતરમાં 10 વીઘાની માંડવી પડી છે.
અને ખોલતા આપણને ખબર પડે કે જે નજીક આવીને બતાવું કઈ રીતનો પાક આમાં ને આમાં ઉગેલો છે. એટલે પૂરેપૂરો.
આ માલના મોઢે કે નથી ઢોરના માણાના મોઢે જાય બધું.
અને આજે આપણે વસરામભાઈ સાથે વાત કરીએ.
નમસ્તે, મારું નામ વસરામ સરવૈયા, મોટા સમઢિયાળા. મોટા સમઢિયાળાની અંદર જે ખેડૂતની પરિસ્થિતિ આજે વરસાદના કારણે થઈ છે. girgadhda તાલુકામાં ઘણા ગામ છે એવા, ઇટવાયા છે, ખિલાવડ છે, ફાટસર છે, મોટા સમઢિયાળા છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. કોઈ જાતનું એને મગફળીનું હાથમાં જે એનું જે ઉત્પાદન છે એ નથી આવ્યું, જે ઢોરનો પાલો છે એ પણ હાથમાં નથી આવ્યો. આજે ચોમાસાની 4 મહિનાની જે સિઝન કહેવાય છે, ખેડૂતનું જે આખા વર્ષની મહેનતનું હોય છે એ મહેનત આખી પાણીમાં ગઈ છે. ને ખેડૂતો વારંવાર રજૂઆત કરતા હતા કે ભાઈ આપણે મોટા સમઢિયાળા અથવા girgadhda તાલુકામાં સર્વે થાય અને આપણે સરકાર તરફથી જે તે વળતર રૂપે મળે. અમે વિસ્તરણ અધિકારી સાથે પણ વાત કરી છે, એમના ગ્રામ સેવક સાથે પણ વાત કરી છે, girgadhdaના રાજકીય લોકો છે એમની સાથે પણ વાત કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજ દિન સુધી ખેડૂતનો જે પ્રશ્ન અને જે મુશ્કેલીઓ છે એનું ક્યાંય મતલબ અવાજ ઉઠાવવામાં આવ્યો જ નથી આજ દિન સુધી.
જે રીતે આપણે વસરામભાઈ સાથે વાત કરી, એમનું કહેવું એવું છે કે એ લોકોએ અનેકો રજૂઆતો કરી છે પણ એ રજૂઆતોનો કોઈ હલ નથી. અને પાકની હાલત તો આપણે અહીંયા જોઈ શકાય કે ખેડૂતોની કેવી દશા હશે. હાજર છે, એમની સાથે વાત કરીએ કે આજે પાકની દશા થઈ છે, જે પાક બગડેલો છે, જે અતિવૃષ્ટિના કારણે લોકો ખેડૂતોને જે સમસ્યા થઈ છે એના વિશે આપણે એમના ભાઈ સાથે વાત કરશું. શું નામ છે આપનું?
શાંતિભાઈ.
શાંતિભાઈ, આ તમારા ભાઈનું ખેતર છે?
આ મારા કાકાનું છે.
તમારા કાકાનું ખેતર છે, બરોબર. આમનો કેટલા વીઘાનો પટ્ટો છે?
આ 10 વીઘા છે.
બરોબર, દસે દસ વીઘામાં માંડવી જ હતી ને?
આ માંડવી છે.
આ ચોમાસાની જે પાણી ભરાવો છે એના લીધે આ બધો પાક બગડેલો છે.
વરસાદ એની માથે વર્યો ને પાણી ભરાવા આ બધું મને કે રેસક થઈ ગયું હતું. આ આજે 4 દિવસ છે ને વરસાદ ગયો, થોડુંક અત્યારે હલાય એવું થયું છે, નકર તો આમાં ગારો જ હતો.
આમાં પાણી જ ભરેલું હતું.
પાણી ભરેલું.
તો આપને શું રજૂઆત છે સરકારશ્રી પાસેથી?
આમાં તો જો આમાં કાંઈ રહ્યું નથી, આ બધી માંડવી ઉગી ગઈ છે, જોજો. આમાં છે કાંઈ હાજુ? આમાં એક રૂપિયાની આવક નથી, માલનો સારો બધું બગડી ગયું છે.
મુકેશભાઈના ખેતરમાં ઊભા છીએ અને મુકેશભાઈના ખેતરની પણ એ જ હાલત છે જે દરેક ખેડૂતની ખેતરની હાલત છે. પાણી ભરાયેલું છે, પાક બધો બગડેલો છે. માંડવીની હાલત જોઈએ, મુકેશભાઈને 18 વીઘા, 18 વીઘા છે ને મુકેશભાઈ?
18 ફીટ.
18 વીઘામાં માંડવી, બધી માંડવી જે છે, અમુક માંડવી તણાયેલી છે અને અમુક જે પણ વધેલી છે એ મતલબ પાક તો પૂરેપૂરો નિષ્ફળ જ છે મુકેશભાઈને. તો મુકેશભાઈ સાથે વાત કરીએ અને મુકેશભાઈને પ્રશ્ન જે છે કે સરકાર પાસે શું માંગ કરે મુકેશભાઈ?
સરકાર જલ્દી સર્વે કરે તો જ થાય, બાકી મોડું સર્વે કરે તો પછી આ સુકાય એટલે બધો પાક લઈ લે, પછી સર્વે કરવા આવે તો શું કામ આવે?
બરોબર, હા, કોઈ હા યોગ્ય રીતે સર્વે કરવામાં આવે, ઝડપથી સર્વે કરવામાં આવે.
અને આજુબાજુ બધી વાડીમાં આ જ પ્રોબ્લેમ છે.
હા, આસપાસના જેટલા પણ ખેતર છે દરેકે ખેતરમાં સેમ સમસ્યા છે કે બધાને અમુકને પાક કદાચ અલગ હોય પણ સમસ્યા એક જ છે, પાણી ભરાઈ ગયું છે.
હા, એક જ
સોયાબીનની વાત કરીએ તો બાજુના ખેતરમાં સોયાબીન ઝાડવા ઉપર જ ઉગી ગયેલા છે.
બાજુમાં શું
આ બાજુની ખેતરની વાત કરીએ તો ત્યાં માંડવી છે તો એ પણ આ જ હાલતમાં છે કે બધી માંડવી પાક બગડેલો છે. અને જે આપણે મુકેશભાઈના ખેતરની વાત કરીએ તો મુકેશભાઈ અમુક માંડવી જે ભેગી કરેલી હતી વરસાદ આવવાના લીધે, તો એ પણ અત્યારે હાલ આપણે જોઈ શકાય કે કલર પૂરેપૂરો કાળો થઈ ગયો.
એમાં છે ને, કાલે પાણી બંધ થયું ને કે નીચેથી પાણી ચાલુ હતું, આ રીતનું પાણી ચાલુ હતું, નીચેથી ઢગલો કરેલો હતો, નીચેથી જ પાણી ચાલુ હતું.
બરોબર, માંડવીની નીચેથી પણ પાણી નીકળતું હતું. બરોબર, હાલ આપણે મનુભાઈના ખેતરમાં છે. હવે મનુભાઈના ખેતરની પણ એ જ હાલત છે જે આપણે આગળ મુકેશભાઈના ખેતરની વાત કરી અને જે રીતે આમાં પાણી ભરાયેલું છે દરેક ખેતરની આવી જ હાલત છે. અને આગળ મનુભાઈએ જે પણ પાક ભેગો કરેલો હતો અને ત્યારબાદ વરસાદ આવેલો, હવે એ વરસાદ પછી જે પાકની હાલત થઈ છે આપણે આગળ જઈ અને મનુભાઈ સાથે વાત કરી અને ચેક કરીએ કે કઈ રીતનો પાક અત્યારે હાલમાં એ લોકો પાસે છે કે જે પણ પાક છે એ બગડે ગયેલો છે, એની વાત કરીએ આગળ. મનુભાઈ સાથે વાત કરીએ. મનુભાઈ જે રીતે આપણે કાંજી બતાવે છે કે જે ભેગી કરે માંડવી અને જે પણ આખો થપ્પો થાય ને એને આ કાંજી કહે. હવે આ કાંજીની હાલત જોઈએ ને તો એકદમ મતલબ અંદરથી ફૂગ લાગી ગયેલી છે. માંડવીનો તો દાણે દાણો એકદમ કાળો પડેલો છે અને જે પાંદડા કે થળિયાની વાત કરીએ તો બધું જ પાક જે છે એ બગડેલો છે. આમાં કોઈ પણ સુધાર થઈ શકે નહીં. અને દોડવાની પણ હાલત જોઈએ તો ખોલીએ તો મતલબ ઉગેલા દોડવા છે દરેક દોડવા. બરોબર. હવે મનુભાઈ, આજે આપણે હાલત જોઈ તો તમારે સરકાર પાસેથી અને જે આપણે માંગ છે એ વિશે આપણે થોડીક વાત કરીએ તો આપની શું માંગ છે?
હવે આમાં તો બધું પલળી ગયું છે બાપા. હવે તો આમાં જે સરકાર આપે એ હાસું, નકર આમાં તો અમે હવે નાઈ નાખ્યા લ્યો ને.
બરોબર,
હવે આ તો પાછું હવે કુદરત પાસે પાછું નવું ચાલુ કરીએ, થોડું ઘણું કોઈક આડાઅવળું કરીને પાછું નવું ચાલુ કરીશું.
હા, એ તો છે જ. આપણે જે હવે જમીન છે એ જમીનને આપણે મા તરીકે કહેતા હોય અને માને મતલબ જે કુદરતી આફત છે એમાં તો આપણે કંઈ કરી શકવાના નથી.
હા, વાવેતર તો ખરું. હા હા, આફત છે, કાંઈ આપણો હાલતો નથી ને લોટ કરીએ આપણે સરકાર પર, આપણું એક બે જણાનું કાંઈ સાંભળે નહીં.
બરોબર. હા,
આ તો આ બધા
નહીં, બે જણાની વાત નથી. આખા ખેતરો જેટલા પણ આસપાસના છે, મતલબ અમે જેટલા ખેતરમાં ગયા છે એથી 5થી 6 ખેતરોને 5થી 6 ખેડૂતોને મુલાકાત લીધી અને એમાં પણ આસપાસની જેટલી જમીન જોઈ એ બધી જમીનની સ્થિતિ આ છે.
આ છે, આ ગણો ને,
અને આ ખાલી મોટા સમઢિયાળા ગામની નહીં પણ આસપાસના જેટલા પણ ગામો છે, બેડિયા છે, નાના સમઢિયાળા છે, હા, મોલી છે, આ દરેક ગામમાં આ સ્થિતિ છે.
આ મૂલ્યું છે,
કારણ કે વરસાદ જે રીતે આવેલો છે અને અતિવૃષ્ટિ જેવી હાલત અહીંયા સર્જાઈ છે એ હાલત બહુ કપરી છે અને ખેડૂતો માટે તો બહુ વધારે કપરી છે.
આ સ્થિતિ છે.
એ લોકો 3થી 4 મહિના પાક માટે રઝળતા હોય, પોતાના ખેતરમાં કામ કરતા હોય અને દરેક જે પણ સભ્યો હોય કુટુંબના એ દરેક સભ્યો એમના કામ કરતા હોય, કારણ કે 18 કે 11 વીઘાનું ખેતર હોય તો એમાં એક વ્યક્તિનું કામ નહીં કે એ પાક લઈ શકે, એટલે લગભગ દરેક સભ્ય લાગેલા હોય.
28 તારીખે તો
તો આ દરેક સભ્યોની મહેનત, એ દરેક સભ્યોની મહેનત પાછળ એ લોકોના પૈસા અને જે પણ અલગ અલગ ખર્ચો થાય છે, દવાઓ, બિયારણ, ખાતરો, પાણી પાવું, આ દરેક ખર્ચ છે એ મતલબ અમૂલ્ય ખર્ચ કહી શકાય કે એનું કોઈ મૂલ્ય ન કરી શકાય. પણ તોય છતાં એ લોકો સરકાર પાસેથી કંઈ વધુ તો નહીં, પણ જે પણ પાકનું વળતર છે એ વળતર એમને મળી રહે અને એ પાકનો સર્વે યોગ્ય રીતે જલ્દીથી કરવામાં આવે, જેથી કરીને જે સ્થિતિ છે, જે હાલ જે સ્થિતિ સર્જાયેલી છે, જે આપણે જોઈ એ સ્થિતિથી જ સર્વે થાય અને એમ લોકોનું જે યોગ્ય વળતર છે એ વળતર એમને દેવામાં આવે છે.
હા
આ દરેક ખેડૂતની માંગ છે, માત્ર કોઈ એક ખેડૂતની માંગ નથી.
એ નથી, આ બધે આવું જ છે હવે.
પતી ગયા જૂની પણ કાયદેસર દેખાય જોજો. આ ફેલ છે બધું.
ભાઈના હાથમાં માંડવી છે, મતલબ નવી જ માંડવી વાવી હોય એવી રીતે ઉગી ગયેલી છે માંડવી પણ. અને દરેક કાંજીમાં પણ જોઈએ તો બધો જ પાક બગડેલો છે. મુકેશભાઈને પણ જે રીતે અન્ય ખેડૂતોને પાક બગડેલો છે એ રીતે સેમ પરિસ્થિતિ મુકેશભાઈની પણ છે. અને મુકેશભાઈ સાથે વાત કરીએ. મુકેશભાઈ,
આ બધી માંડવી તો બધી ઉગી ગઈ છે. હવે આમાં અમે તો શું ખાઈ લઈએ, ખેડૂતનો તો અટાણે મરવાનો વારો આવ્યો છે. આ અમારે કમસે કમ 10 વીઘાની માંડવી છે. હવે 10એ 10 વીઘાની અંદર મજૂરી ખર્ચો અમે પૂરેપૂરો આમાં કરેલો છે. હવે હું તમને કહું કે આમાં સરકાર જો અમને કંઈક ધ્યાન દે તો અમે આમાં પગભર થાય, નકર
બિલકુલ, જે રીતે ખેડૂતની મહેનત હોય અને 3થી 4 મહિના એક ને એક પાક પાછળ રઝળતા હોય ખેડૂતો અને એનો પાક આવી રીતે બધો જ પાક નિષ્ફળ જાય તો કેટલી કેટલી કપરી પરિસ્થિતિ ઉત્પન્ન થાય ખેડૂતો માટે, એ મતલબ ખેડૂત મિત્ર જ સમજી શકે અને ખેડૂતો જ એ વસ્તુને સમજી શકે.
અમારે આમાં 12 મહિના કાઢવાના.
તો માંગ એવી છે કે સરકાર પણ આ પરિસ્થિતિને સમજે અને યોગ્ય રીતે સર્વે કરે, ઝડપથી સર્વે કરવામાં આવે. અને બાકી જે મુકેશભાઈ, આપણે કેટલા વીઘાનો પાક હતો?
10 વીઘાની સિંગ હતી. હવે 10એ 10 વીઘાની સિંગમાં બધી આવી રીતના ઉગી ગઈ છે આખા ખેતરની અંદર. અને આ ગંજુ અમે કર્યું એમાં અમારે કમસે કમ એક એક વીઘે 20-20 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો. હવે અમારે આ કોની પાસે લેવા જવું? આ
બિલકુલ તમને યોગ્ય વળતર મળી રહે એ માટે.
તો કુદરતે આ બધું કરેલું છે. હવે અમારે તો આમાં બીજું તો શું કરીએ?
નહીં, બિલકુલ અતિવૃષ્ટિના કારણે છે કે કુદરતનો કહેર તો ન કહેવાય, પણ કુદરતે એક
આમાં મજૂરી ખર્ચો તો પૂરેપૂરો થઈ ગયો, ખાતર, બિયારણ, ટ્રેક્ટરના ભાડા, અને અમારો પેલો મેન વસ્તુ કે આ પાલો, જે માલને પશુને ખવડાવવા માટેનો મેન પાલો. હવે 12 મહિના અમારે પશુને આમાં ખવડાવવું.
આજે માંડવી તો પાક લેવાનો હોય.
આ બધું તો ઉગી ગયું, ફેલ થઈ ગયું છે. હવે આમાં કંઈક સરકાર કંઈક કરે ને આ સરકાર તો આવું કોને ખબર લે?
નહીં, બિલકુલ તમારી નોંધ લેવા
ને વેપારી તો કોઈ લે જ નહીં. સરકાર જો ન લે તો વેપારી તો કોઈ લેવાનો નથી.
નથી લેવાનો. અને આ વસ્તુ મતલબ માંડવીનો દરેક પાક છે, દરેક દોડવે દોડવો ઉગેલો છે, એમાં ક્યાંય મતલબ એક દોડવો પણ હાથમાં રહે એમ છે નહીં ખેડૂતમાં. તો
ગમે ત્યાં તમે હાથ નાખીને કાઢો તો આવી રીતના ગમે ત્યાં તમે હાથ નાખીને કાઢો એટલે બધું ઉગેલું જ આવે. આખી ગંજીઓ ગંજીઓ મારે બધું ફેલ થઈ ગયું. જો આ બધા કોતરા કાઢી ગયા. આવું છે પરિસ્થિતિ અમારી.
ખરેખર બહુ આકરી પરિસ્થિતિ સમઢિયાળા ગામમાં. અને દરેક ખેડૂત મિત્રને એ જ માંગ છે કે ઝડપથી સર્વે કરવામાં આવે અને યોગ્ય રીતે સર્વે કરવામાં આવે અને યોગ્ય જે પણ ખેડૂત મિત્રોને જે સર્વે થઈ અને જે યોગ્ય વળતર છે એ વળતર આપવામાં આવે.
અને હરેક ગામ અને હરેક ખેડૂત, કોઈ ખેડૂત એવું નથી કે એને નુકસાની નથી થઈ. એકો એક તમામ ખેડૂતને આવી પરિસ્થિતિ ઊભી થઈ છે આખા તાલુકાની અંદર.
આખા ગીરગઢડા તાલુકા,
હા, આખા ગીરગઢડા તાલુકાની અંદર આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો સરકારને અમારી અપીલ છે કે આમાં થોડુંક ધ્યાન દોરે તો ખેડૂતને થોડોક ફાયદો થાય આમ.
ફાયદો બિલકુલ. હા, એ પગભર થાય ખેડૂત અને આગલા પાક માટે બિયારણ ને વગેરે ખરીદી અને પોતાની ખેતી.
એટલે મજૂરને મજૂરી દેવાના પૈસા ખેડૂત પાસે ન હોય, બિયારણ નવા લેવા, ખાતર લેવું, આવડી મોટી મોંઘવારી, ખેડૂત શું કરે? અટાણે મજૂરી એવડી છે, એક મણ સિંગ તમે વેચો ને સરકારને તો એક એક દાડિયાની દાડી થાય. હવે એ તો દેવું જ પડે, એમાં તો હાલવાનું નથી.
હા, જે મજૂર લોકો આવે અને એની દાડી તો આપણે રોકડી ચૂકવવી પડતી હોય.
હા, બધા ખેડૂતના ઘરમાં પૈસા ન હોય, આ થાલ વયો ગયો તો હવે નવેસરથી નવા વાવેતર કરવા એનું હું, એના બિયારણ લેવા, ખાતર પોતર લેવા, નવી ખેડ તૈયાર કરવી, પશુના સારા માટે નવું તો કરવું જ પડે, પશુને નભાવવા તો જોવે.
પશુઓના સારા માટે પણ.
નવું કર્યા સિવાય છૂટકો જ નથી. એટલે મારે 10 વીઘાની સિંગ હતી, 10એ 10 વીઘાની સિંગ આવી રીતના ફેલ થઈ ગઈ.
બરોબર છે. આપણે જે રીતે 10 વીઘાની સિંગ, બીજું અન્ય ખેતરોમાં પણ આપણે જોયું કે કોઈને 18 વીઘા, કોઈને 11 વીઘા, કોઈને 10 વીઘા, કોઈને 5 વીઘા, આવી રીતે દરેક જેટલા પણ આસપાસના ખેતરો છે એ દરેક ખેતરની પરિસ્થિતિ આ જ છે. અને ખાલી એક માંડવીની વાત નહીં પણ દરેક પ્રકારના પાક, જેમ કે સોયાબીન, ડુંગળી હોય કે અન્ય બીજા પાકો, એ દરેક પાક છે એ બગડેલા છે અત્યારે અને બધો જ પાક છે એ ખેડૂતને નિષ્ફળ થયેલો છે. અને વધુ વાત આપણે વસરામભાઈ સાથે કરીએ અને વસરામભાઈ વધુ જણાવશે આપણને.
મારું નામ વસરામ. પહેલાં તો હું પ્રેસ મીડિયા તમારો આભાર માનીશ કે મોટા સમઢિયાળા જે ગામના ખેડૂતોની ખેતર જઈ અને મુલાકાત લીધી અને એનો અવાજ તમે ઉઠાવ્યો. મોટા સમઢિયાળા ગામની અંદર ખેડૂતોની પરિસ્થિતિ એવી છે, કોઈને 10 વીઘા, કોઈને 20 વીઘા, કોઈને 15 વીઘા જે મગફળીનો પાક છે, ડુંગળીનો પાક છે, સોયાબીનનો પાક છે, એ તદ્દન આ જે ચોમાસાની સિઝનનો પાક એકદમ નિષ્ફળ ગયો છે. આ 4 મહિનાથી જે પાક નિષ્ફળ ગયો છે એમાં આજ દિન સુધી કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ રાજકીય લોકોએ એ ખેડૂતનો અવાજ આજ દિન સુધીમાં ઉપાડવામાં નથી આવ્યો. તો આ પ્રેસ અને મીડિયાના માધ્યમથી અમે કહીએ છીએ કે આ ખેડૂતનો અવાજ આ girgadhda તાલુકો અને girsomnath જિલ્લાની અંદર ઉઠાવવામાં આવે, તાત્કાલિક ધોરણે આમનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે, આખા વર્ષનું જે એની રોજી ઉપર જે આ પાણી ફર્યું છે એમાં તાત્કાલિક સર્વે થઈ અને એમને વળતર ચૂકવવામાં આવે. આવી માંગ સાથે અમે આજે તમને ઇન્ટરવ્યુ આપીએ છીએ અને સરકારશ્રીને પણ એમ કહીએ છીએ કે તાત્કાલિક તાબડતોબ આમાં પગલાં ભરી અને સર્વે કરે અને વળતર અપાવે, એ જ માંગ સાથે અમારી આ રજૂઆત છે.
જેમ કે આપણે વસરામભાઈ સાથે વાત કરી અને દરેક ખેડૂત મિત્રો સાથે પણ વાત કરી. હવે દરેક ખેડૂતની માંગ એક જ છે કે યોગ્ય રીતે તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને જે પણ વળતર યોગ્ય રીતે વળતર આપવામાં આવે અને જે પણ કામગીરી કરવામાં આવે એ ઝડપથી કરવામાં આવે, જેથી કરીને જે પરિસ્થિતિ હાલની છે એ હાલની પરિસ્થિતિનો સર્વે થાય. અને દરેક જે પાક અલગ અલગ છે તો એ બધા ખેડૂતોની એક જ માંગ કે પાકનો પૂર્ણ રીતે સર્વે કરવામાં આવે અને જેટલું બને એટલું ઝડપથી કરવામાં આવે.